So hello guys, welcome back to my channel. So આજે છે રવિવાર અને સવારના વાગ્યા છે 9:45 અને આજે વહેલી ઉઠી. <laughs> કેટલા વાગે ઉઠી પડા?
9 વાગે.
9 વાગે. અને આજે એટલે વહેલી ઉઠી છે ને કે એને પોતાને 12 વાગે પહોંચવાનું છે નોકરી, હે ને? અને સાહેબ તમે?
નોકરી.
આમનો ટાઈમ થઈ ગયો છે અમારા સાહેબનો. વિક્ટર બાલ બાલ કપાઈને, વિક્ટર આમ પર છે. હા,
નવો માલ પટાવવાનો.
નવો માલ પટાવણા ને પણ જૂનો એ શું કરે?
જૂનીને હટાવી મેં તો નવો માલ પટાયો.
બદલાયો જમાનો સોરી કે ત્યારે. અને અત્યારે અહીંયા અમારું જમવાનું બની રહ્યું. શું બનાવે રાધા? શું છે? મેથી?
હા,
હે, મેથીનું શાક.
જેટલા જેટલા બ્લોગ્સ બને ને બધામાં મેથી લીલી શાકભાજી જ બનતી હોય છે. એટલે કોઈ ગાય ભેંસ હોય ને બકરા હોય, લીલી શાકભાજી ખવડાય ખવડાય.
લીલી છેલ્લા અઠવાડિયાથી પણ એવું જ લાગે હો, મને તો એવું જ લાગે જંગલમાં આવી ગયા હોય ને, જંગલમાં બસ બીજું કંઈ મળતું જ ના હોય. બસ લીલી આ ભાજી, સેલની ભાજી, પછી હરબાની ભાજી, ને પછી ખબર નહીં કઈ કઈ જાતની ભાજી ભાજી લાવે રાધાડી. અને અત્યારે ભાજી મેથીની ભાજી, એના કરતા મેથીના થેપલા બનાવી દીધો તોય સારું હતું રાધાડી. હે હો, અત્યારે કે હે પણ હા લગાવવું પડે.
અંતર અંતર બધાને થેલામાં લગાવવું પડે સાહેબ.
સાહેબ તમારે ત્યાં નહીં મળતું
મળે પણ વ્યવસ્થિત પીવા જાય ના પડે, જીવા થોડું કમાય.
એવું? એવો તારે કોણ પોમણાવું હે તે?
80 રૂપિયા.
હા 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 હા, બૈડા ફાડી નાખે પેલી, યાદ રાખજે.
તો માલ હે.
ધોઈ નાખે, યાદ રાખજે. છૂટો છૂટો લાવ મેલ હે. સો અત્યારે રાધા કેટલી વાર લાગશે બનતા? ટિફિન લઈને જવું આજે? લઈ ખાઈને જવું?
ના લેતા તો ચાર ચાર પાંચ છ રોટી ગાલ દીજે.
હા સાહેબ, બીજું કોઈ? ઓહો, આટલી હતી
ઉતરી જાય, ભૂખ લાગે.
એવું? સો
ઘરમાં ટાઈમ થઈ ગયો.
સવારમાં ઉઠીને શું તમે
આને હવાર હવારના ભૂખ લાગે, મને હવારના ભૂખ લાગે. બન ખાવા વધારે જો, પણ આનું શરીર વધતું નહીં, મારું શરીર વધી ગયું.
વધી જાય મારે, જોજો વર્ષ તો લાગશે એમ.
એવું એવું.
મેં સંદુ એમ કહેતો હતો,
હમ
સંદુ જાડો વાડો ખાધો કેવું લાગે હવે?
અરે વાળ કાપીને તૈયાર થાય હતો ને તારે કે તો તારી પૂજિયા જો કે તો
પૂછી આજો
સ્ટોરમાં તો આ કે પાછું ક્યારે જવાનું ઓર્ડરમાં છે.
કે ઓર્ડર?
અરે ભુજીમાં એમ ઓર્ડર કરે તારે પીવા પીવાના ના જાવ કેમ
પોલીસમાં.
હે?
જો કેમ જો
સો અત્યારે રાધા અહીંયા જમવાનું અમારું બનાવી દે, વિક્ટરનું ટિફિન લઈ જવાનું છે. ઓકે, હા
શાક પીવડાવો એમ કે પાછા દારૂ પીવડાવે, શાક પીવડાવો
હા,
એડો રૂમી પડી ગયો એમ કે.
તો અરે.
પૂરો થઈ જાય છે.
હે, જવું પડે.
BMW કાઢી પડે.
સાયકલ કેમ મિલ જાય?
આ તો સાફ કરવું પડે, સાફ કરવું પડે.
ચાલ તે પોતું લઈ જાજે, સાફ કર જા હાસુ.
હા,
ઓણજે તરંગ એ પોતું નહીં ફેરવજો ભાઈ.
એ વાત ફેરવી દર તડે
તું લીધો જાય, તું લીધો
કાલ જોજે કેવી રીતે
વી કે લઈ જાય હે પણ ગોંડા એ ફાટેલો રૂમાલ નહીં દેખાતો તઈ?
જો રંગ લગાય.
હા, અસિક ફાડર
લીલું કરી લેજા, પીનું કરી લેજા. રૂમાલ આવે.
રૂમાલ ક્યાં જાય? લે પોતો વાલે
લીલું કરી લઈને જા.
ચપ્પુ આવી ગયા છે.
હો, એટલે ફાડી નાખી લે એટલું. ના, એટલું ફાડતું હોય ને ખેસ કે હા થઈ તો ગયું. હું સપ્પુવાલ સપ્પુવાલ કરે ડફોડ
લીલું કર, અંદરથી લીલું કરી લઈને
લીલું ગોળો થાજો ભાઈ કે મિલી અણાય.
દર્દી બોલ કે તારો વાત માં જાણે.
હવે પાટમાં ગોળો થાજો પાસ નહીં ફેરવવાનું પડે.
કે મિલી દે પણ હા થેલામ ગાલ દે કે. તો અત્યારે અમારે બની રહી છે અહીંયા લીલી ભાજી મેથીની. આહાહા, હમણાં તો એટલી બધી દેખાતી કે જાણે આ ખાસી બધી વધી જશે, એટલી આમ તો આટલી થઈ ગઈ નહીં તો.
હા, એ જ હોય, માણસો જેમ ફૂલાઈ ગયા વાતો કરે એવા હોય નહીં, એટલે આ એવું કે છે.
એવું. તો અત્યારે રાધા હવે સબ્જી વગેરે બનાવે ત્યાર સુધી આપણે
બસ, બીજું કઈ નહીં કરવાનું, બીજું બધું નીરજ કરશે આપણે.
શું નીરજ કરશે? હે, શું નીરજ શું કરશે? હે નીરજ શું કરશે?
નીરજ કામ કરશે.
તું શું કરે છે?
તારે બી મને તમે જ કહેવાનું હતું, તું તું સિવાય તારે બી વાત નહીં. આ કોણ?
આમ જા ને કૂતરી. હે,
મને તો ઘરની અંદર ખબર હોય આળસ જ આવે. મને કોઈ કે સુઈ જા દાદા, સુઈ જા એમ કે, મને કોઈ સુઈ જા એમ કે ને
મને ઊંઘ જ આયા કરે હો. ખબર ભગવાને પૈસા નહીં આલ્યા, નકર એની માને હું કઈ કરું જ નહીં, કઈ કરું જ નહીં, બસ ખાઈ પીને હુઈ રહું ને ફરું બસ.
એટલા માટે જ નહીં આપતા.
અત્યારે કેવું 6 મહિના નોકરી કરીએ ને 2 દાડા ફરવા જઈએ, એ તો એવું કરે કે 2 દાડા ઘેર આવે તો 6 મહિના ફરફર જ કરે. હું એવું કરત, એટલે જ ભગવાને નહીં આલે. નહીં, સાચી વાત છે. હાલશે હાલશે રાધાડી, થોડાક તો હાલશે ભગવાન, વધારે નહીં, થોડાક તો હાલશે, ફરવા જેટલા તો હાલશે નહીં. એમ બોલ કે હાલશે. મને
મને તો નહીં, પણ તને તો આપશે.
ફરવાનો એટલો શોખ છે ને, એટલો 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 એટલો, આમ
ભૂક્કા કાઢ નાખો.
ભૂખા કાઢ નાખો બસ, રખડ રખડ કંટાળો ના આવે પછી મને ફરતા ફરતા. આને 3-4 દાડા ક્યાંક હમણાં જેસલમેર અમે ગયા હતા ને ત્રીજા દાડે બસ નીરુ થાકી ગયા અમે તો નહીં ફરવું હવે.
અરે અમે લોકો
મને તો એની માને 3 દાડા હું 300 દિવસ કીધું ને તો ફર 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 ફર
પણ અમે લોકો કેવું થયું કે ગાડી ગાડી આટલું કેટલું ટ્રાવેલિંગ 300-400 કિલોમીટર હતું આપણે ક્યાં હતા 500.
વધારે 3000.
12 દુ 24, 3000 કિલોમીટર.
તો એટલું બધું હતું.
મજા આવી ગઈ ને પણ?
અને 3000 4000 તો અમે તો ગાડીમાં બેહી બેહીને થાકી ગયા, તો ફરવા શું જઈએ? જેવા ગાડીમાં બેઠા એવા થાકી ગયા અમે તો.
થાકી જવા તો હે વાત કરે.
થાકી જ જવાનું નહીં યાર.
મન તો ના થકાયું, હું તો આખો દાડો ગાડી ચલાવી તોય મન તો કઈ ના થયો.
તું ના તું તો ના થાકે, તું તો એક્સાઇટમેન્ટ માણસ, મેં એક્સાઇટમેન્ટ વગરના.
તો
આજે રવિવાર છે, રવિવારે છે ને મને એવું થઈ ગયું ઘણા ટાઈમથી રવિવારે રજા નહીં લીધી ને, તો રવિવારે રજા લઈ લઉં એમ થઈ ગયું છે. હે સો ફિલહાલ તો કંઈ ના, બધું ઘર છે ને બધું મિચમેચ પડ્યું છે, સાફ સફાઈ કરીએ એન્ડ કામ કરીએ.
તારી
હજુ ખાવાનું બનાવવાનું બાકી છે, ઓફિસ માટે બી રેડી થવાનું છે. તો સવારે તો અમે બહુ ફટાફટ જ જોઈએ, કારણ કે જલ્દી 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 કામ કરીએ. મોસ્ટ ઓફલી વિડીયો અમારા જે I think જો હોય ને ઇવનિંગના જ હોય, કે ઇવનિંગ અમે ફ્રી હોય.
કારણ કે અમને સાંજે ટાઈમ મળે એટલા માટે.
હા, because સાંજે આવીને કંઈ જ નહીં કરવાનું હોય, ખાલી ખાવાનું બનાવવાનું હોય, that's it, ખતમ. તો અત્યારે હાલ છે ને અમે મ્યુઝિક સાંભળીએ છીએ માતાજીના. એન્ડ જો સામે બધું પડ્યું છે, નીચે બી પડ્યું છે, નીચે નહીં પડ્યું, આ બાજુ જશો ને, આ બાજુ જશો ને, આ બાજુ તો અહીંયા વાસણ બી પડ્યા છે.
સાફ કરવું પડશે.
ચાય પીધી, હજુ લીધા બી નહીં. તો કંઈ ના, બધું કામ બામ પતાવીને રેડી થઈને પછી મળીએ, ખાવાનું બાવાનું બનાવીને. બાય.
સો અત્યારે અમે જસ્ટ રાધા રોટલી વગેરે બનાવી રહી છે. મેં એને 10 વાગે કીધું કે રાધા પાણી ગરમ મૂકી દો. ના મારે કપડાં ધોવા જવા, ના મારે કપડાં ધોવા જવા છે. અને અત્યારે વાગી ગયા છે 10:45, 45 મિનિટ સુધી, 10:45, 10:45 થઈ ગઈ, છતાં બી હજી એના કપડાં ધોવાનો વારો બી નહીં આવ્યો.
એટલે ફોન આવી ગયા ઘણી વાર
ક્યારની મોબાઈલ મચેડતી હતી અને અત્યારે આ આ
લાત મારી ને મારી તો માર જઈશ.
આ આ આ છે ને હવે રોટલી બનાવવા બેઠી 11:45. અને હવે મેં કીધું પાણી મૂકી દઉં કે હવે મૂકી દો. અત્યારે સુધી મૂક્યું હોત તો મારું નાવાનું થઈ ગયું હોત રાધાડી.
હા,
આનું લોજિક જ બુદ્ધિ વગરનું હોય, જ્યારે હોય ને ત્યારે આનો ખરેખર એટલો ખર્ચો છે ને આ બૈરીની અંદર, કરાવો એટલો ઓછો પડે આનામાં.
કરાઈ લે ખર્ચો,
મેન્ટેનન્સ જરૂરી છે તારામાં.
કરાઈ લે ખર્ચો.
હે શું ખર્ચો કરાવે પણ હવે પૈસા જ નહીં ખર્ચો કરાવવાના. હે તો સો અત્યારે રાધા છે ને અહીંયા રોટલી વગેરે બનાવી દેશે. હજી તો કલાક કાઢીશ ને, હજી તો તું
કલાક સોતી કાઢતી હશે.
કલાક તો કાઢશે જ. નાટક તો આખા ગામના હોય પાછા. અને આમાં એક ઝાપટ મારી ને એમને એમ લથડી જઈશ ભૂઈ. હું છે હું જોવે ઉતર્યા સાલા. સો અત્યારે પાણી તો ગરમ થવા દે, પાણી અત્યારે હવે ગરમ મૂકીશ, પાણી ગરમ થશે ત્યારે હવે નાવા જઈશું.
જાઓ નહીં લો.
અને વત્તા હજી કપડાં ઇસ્ત્રી વગેરે બાકી છે મારા, તો ઇસ્ત્રી ગરમ કરવા મૂકી દીધી છે, તો જોડે જોડે કપડાં પણ પ્રેસ કરી દઈએ. એટલે પછી આપણે કપડાં વગેરે પ્રેસ કરીને રાધા ત્યાર સુધી કપડાં ધોઈ લે અને એના પછી આપણે નહીં લઈએ, એટલે આપણે 12:30 આપણે ઓફિસ, કારણ કે છે ને ત્યાં થોડુંક વહેલું પહોંચવું પડે છે ઓફિસે, કારણ કે રીઝન એ છે કે પછી પાર્કિંગમાં બહુ લાઈન લાંબી હોય છે, તો એના લીધે પછી જલ્દી પાર્કિંગમાં જગ્યા નહીં મળતી, જેના લીધે મારે ઓફિસ જલ્દી જવું પડે છે. અને પાણી અહીંયા બી મૂકી દીધું છે આપણે ગરમ કરવા ફર્સ્ટ ક્લાસ હીટરની અંદર. રાધા ત્યાર સુધી રોટલી વગેરે બનાવી દેશે, એના પછી કપડાં વગેરે ધોઈ નાખશે અને પછી ના હું કરે તારો બાપ પહેરી હું જઈશ કાલે ત્યારે હું
એ તમે જાણો, બોલતા આવડે છે.
તમે જ્યાં જપા.
જોઈ લો.
તો આપણે હવે અત્યારે આપણે કપડાં વગેરે પ્રેસ કરી લઈએ, રાધા ત્યાર સુધી જમવાનું વગેરે બનાવી દે અને કપડાં વગેરે ધોઈ લે. તો મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. સો અત્યારે થઈ ગયા છે 11:45 અને બધું જ કામ પૂરું થઈ ગયું છે. કપડાં વગેરે ઇસ્ત્રી થઈ ગયા, રાધાએ કપડાં વગેરે ધોઈ નાખ્યા છે, જમવાનું વગેરે બનાવી દીધું છે અને રાધાએ જમી પણ લીધું છે અને વાસણ પણ ધોવાઈ ગયા છે. એટલે સાંજે આવીને એટલે કામ ઓછું કરવું પડે. અત્યારે એ એરિયા ધોઈને જાય અને અમારો ટિફિન એને પેક કરી દીધા છે. કપડાં વગેરે ધોઈને અહીંયા સુકાઈ પણ દીધા. ફટાફટ રાધાએ કામ કરી લીધું નહીં રાધા આજે? ને આમ ફરતો મોઢા ઉપર કંઈ લગાવ્યું નહીં, એવી ગોબરી લાગે છે ને. આમ ફરતો ગાલને બાલ ફાટી ગયા છે. સો અત્યારે હવે તૈયાર થઈને નીકળીએ છીએ ઓફિસ જવા માટે, કારણ કે ઓફિસનો ઓલમોસ્ટ ટાઈમ થઈ ગયો છે. 12 વાગે રાધાને પહોંચવાનું છે અને 12:15 જેવું મારે પહોંચવું પડશે, જેથી કરીને પાર્કિંગમાં જગ્યા પણ મળી જાય અને ટાઈમ પણ ઓછો વેસ્ટ થાય અમારો. સો મળીએ નવા બ્લોગ સાથે. અગર તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરજો કે અમારા બ્લોગની અંદર શું શું ભૂલ થઈ રહી છે, તો એને અમે સુધારવાનો કોશિશ કરીએ. તો મળીએ નવા બ્લોગ સાથે. Thank you.